તૈયાર તો હે ગઈ શેઠ કન પૈસા માંગ લાવ. હા, મેળામાં જવા હારું શેટિયા કન જાય આવું, પૈસા લઈ આવું. લાડી તૈયાર? હા, જવા દે લાડી કન, મન તૈયાર થાય કે નહીં ભાડે. ઓ, એ તો હુવા મન રહી રે, હજુ તૈયાર જ નહીં રહી. મને જવા દે શેટિયા કન, પૈસા માંગ લેવા દે. એ તુંય શેઠ આવીને બઠો કાંઈ નહીં. શેઠ આવી રે રામા. હું પૈસા લાવ્યા
પૈસા નથી લાવ્યો.
તો મેળામાં જાવું છે ને.
તમારો ઉપાડ બહુ જાજો થઈ ગયેલો છે.
જાજો તો થઈ ગયા, પણ મેળામાં વાપરવા જોવો ને અમને.
થોડા ઓછા વાપરો, પછી છેલ્લે હું લઈ જશો.
સારું, પણ હજાર પંદરસો રૂપિયા તો આપજો, એટલે છોકરા હારું કંઈક લઈ આવીને રમકડા.
હા હા હા
હા, તઈ પૈસા તઈ ગગોલ ઉપર કરી નાખો.
હા, તમારા ભાઈની અંદર કરી દઈશ ગૂગલ પે.
હારું હારું, તો હું મારા ભાઈને બોલાવી. તારે માં અહીંયા આપું પૈસા ઉપાડો.
કાં જઈ?
તા જવા કદું આપું ઉપાડા બે ભાઈ.
હું તો મેળો ફાળવા નહીં જામ, ફ્રી ફાયર રમવા દે ને.
આવવાનું મેળા વાળા એ ફ્રી ફાયર ફેર રમવાનું. પૈસા કોણ ઉપાડે હમે?
તો તા કજે હે પેટ્રોલ પંપમાં તું જાજે.
મારતા કઈ ઉપડે. તું મોબાઈલ લઈ રે, મોબાઈલ માં નાખે કીધું શેઠિયા.
તો ચાલ તે ઉપર લાવ.
ચાલ ઉભો થા.
ટિકિટ બાજે ને.
ની બાજતી તીના કી નાખી હજાર પંદરસો રૂપિયા નાખે કીધું, વધારે નહીં આલું કીધું.
ઉપાડ થઈ ગયો કે તેલે વધારે ખબર તને?
હું કતેલું ને બાકન રમકડા લેવા હારું આલે કીધું હેતરા કોરિયાના.
હમ
હા, પંદરસો.
ભાગ્યા તો મીરો જોવા વહી ગયા. થોડીક વાર રાહ જો એમની કે આવે તો. હજુ તો ખડ વાળવાનું છે. હવે કારે આવે શું ખબર. થોડી રાહ જોઉં એમની. હજુ પાંચ દેખાતાય નથી ને પાંચ વાગી ગયા. ગધીના કેટલો મેળો જોતા હશે.
<laughs> No, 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 no.
હવે તો ફોન કરું.
<laughs>
ફોન હોય નહીં ઉચકતા. શું કરતા હશે?
હા, દે
આ દેખાય છે ખરા. એ હોય કે બીજા હોય શું ખબર. જોઈ લેવા આવે એમને તો કરતા.
શેઠી બી આયરી લાગે ને
એટલી આવી રહ્યું કાંઈ જેસીબી લા.
આયરી પવાડી તેર. હું તો થાકી ગયા ઉસકી ઉસકી ના.
હું તો એક રમકડું લાયો.
હું તો ઠેલો જ ભરલાવી બધું શાકભાજી.
મેં જ રમવા છે તારે પોરે હાલ જ નહીં. હું તો આખો સુળો આખો કાઢી કાઢી રમવા છે.
હો, એને મત હો રમ
હમ કરી જેસીબી ખતરનાક મોટી લાય ભાઈ.
હો રમ્યા કર. હા, અડીખો વાળી ખાક રહી.
હા તેર
હું લાવી જ નહીં કાના ખાલી આવે એટલે હું કાંઈ ક્યારે બધું ભરસાડી ના પાકું આપતી દેવાની.
એટલું બધું
હા, થાક નહીં ફૂટે.
તો યુ તૂટી જા ખડા
થાકી તો ગઈ ઉસકી ઉસકી ઉપર તે હકમક મેં ક્યાં મેલા
ફરો મેં કઈ
ને શેઠ તો આવીને બેઠા.
મેળામાં મજા આવી?
બહુ મજા આવી હું.
બોલા.
શેઠ, હું તો આ જેસીબી લાવ્યો.
હા હા, ચશ્મા હોય ને યાર.
જો આ ચશ્મો. હા હા, ચશ્મો લાવ્યો આવો.
હા સારા છે.
સારો દેખાય.
હા સારો.
આ જેસીબી છોકરા નહીં રમવા દો.
હા હે
હા, હું તો રમી જાઉં આમ ધૂળ ભરી ભરી લાવ.
હા, ચાલે રમજે.
હાલે ને જેસીબી એટલે બહુ મોટી હો.
હાલે હાલે હાલે. હા, બહુ મોટી દીધી.
તો ચશ્મો એ આ બહુ મોંઘો આવ્યો.
મોંઘો છે.
હા, પાંચસો રૂપિયાનો આવ્યો આ જો.
હા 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 યાર,
હા, ઈ પાછો હે ને આ નવી ફેશન નું છે. હા, જો તમે પહેરીને જોવો તો.
હા યાર, જોરદાર છે ચશ્મો, જોરદાર
હે, જોયું
સારું દેખાય,
ચશ્મો.
ને, મજા આવી?
ચશ્મો જોરદાર, મોંઘો ચશ્મો છે.
દેખાય કેવું?
બહુ સારું દેખાય.
દેખાય ચોખ્ખો યાર, કમ્પ્લીટ મોંઘા નવી ફેશન છે.
હા હા,
આ ચશ્મો સારો છે.
ને શેઠ દૂધ લાવ્યા કે નહીં? ચા મૂકો
દૂધ નથી લાવ્યો, તમે મેળાવે વહી ગયા, મેં કેવી રીતના લાવું એકલો?
તો તો પછી કાળો મૂકી દેવો પડે. હું લાવી સ્પીકર જો વગાડવાનું.
હા, સારો છે.
સારો છે ને? તો તમે તો વધારે પૈસા નહોતા આપતા, તો હું લાવી જો આવો.
હા યાર, સ્પીકર સારો છે જો.
બહુ વાગશે આ તો વગાડવાનું લાવી.
આપણે હે ને ડિસ્કો કરશું હવે
હા,
હવે આ વગાડીને ડિસ્કો કરવો હે.
આ વગાડીને.
ડિસ્કો શું કરવાનો હવે? ખંડી વાળી બારી કરો. આ બધું તો લઈને આવ્યા તમે
હે, એ મને આ ચશ્મો છે ને ફેશન પાછો આ બે હજાર પચીસ નો છે ને એટલે આવો પડી જાય હો.
નવી ક્વોલિટીનો.
હા, તો હું ખડની ભારી વાટવા
હા,
આજે તો હું ખોંડની ભારી વડાશે
વાટવી જ પડશે ને યાર.
તોય વાટી પણ થાકી નહીં, મેળો જોઈ જોઈને આવ્યા અમે.
હા, બારી વાળી નાખો, એ
એ
જાઓ તો દાંતેડું લઈ આવું હું કે તમે જ લેવા જાઓ?
લઈ આવો તમે.
હાલો, હું જાઉં.
હાલો તો હું સા મૂકી લાવું.
હા હા, પેલો કઈ વહી ગયો યાર? થોડો જલ્દી આવજે વાટવા હારું. કઈ ગયો યાર? એના મેળામાં ફરીને આવે તોય યાર આટલું કામ નહીં કરતા. પેલો આવે તો સારું છે. હા, એ આવતા લગે. આ વાડી લેવા દે, સારું છે. આવીને દેખાતો નથી.
આવી ગયો શેઠ, આ દાંતેડું લઈને આવી ગયો.
હા, બારી થઈ જાય તોય દેખાયો ના. કઈ ગઈ, કઈ વહી ગયો તો?
હે, આ વાડવા દે.
વાડો.
આ તો ઉપર ઉપર વટાય. હે,
હા યાર, તમે ઉપર ઉપર વાળો, થોડું નીચેથી વાળો.
પાણી પી આવું હો.
હા, હજુ તો થોડુંક વાળ્યું ને પાણી પી આવે એટલામાં.
તો આટલું તમે વાટો, હું પાણી પીને આવું.
હા, પાણી પી.
No, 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 no.
બહુ સારું તો છે. થોડીક વાર વાયરું ને પાણી પીવા જતો રહ્યો. કામનો ઓજ્યો લાગે આ ભાગ્યો, બહુ ઓજ્યો લાગે છે યાર. કેવું પડશે હવે થોડા દાડામાં કામનું એમને. કામ જ નથી કરવું એમને. આ બધું ખર એટલી ભારી નથી વાર્તા ને દેખાતોય નથી પાણી પીવા કરતો જ. એટલે બેન હોય કે પાણી લાવજો, બેન ને કે પાણી લાવજે.
હવે લાવશું.
કઈ જતો રહ્યો તમારો ભાઈ?
એ પાણી હું લઈને આવી ને લ્યો પાણી.
આ ભારી મને મને
કોને તરસ લાગી? તમારા આટા વહી ગયા લાગે. મારા ભાઈને વડે રાખો, ખબર નહીં પડતી?
થોડા ઓજ્યા છે તમારા ભાઈ યાર,
પાણી તો લઈને આવતી હતી, એને તરસ લાગી હતી.
થોડા કામમાં યાર પોચા લાગે છે.
પોસા નહીં, બહુ કામ કરે. એ તો પાણી લેવા ગયા હતા તો એને પાણી કુંડીમાં જડ્યું નહીં, પછી હું ભરીને આવી. કઈ છે મારા ભાઈ?
લાવો પાણી, પાણી પીને આવું એવું કે.
તમારે પીવું હે એવું કીધું.
હા, મારે પીવું છે પાણી.
એ હાલો તો હું જાઉં.
હા જાઓ, એમને મોકલો તમારા ભાઈને.
હારું
આ ભારી થઈ જાય તે બાંધે ને.
હારું.
હા ચાલો તો હું હવે જાઉં ભારી લઈને. ચાલો.
ના ના મૂકી દઈએ, હું સા મૂકી નાખું હવે થોડોક.
પેલો તો પેલો શું કરે તું ગેમ રમતો હશે
એ રમતો હશે પણ સા પીને જાઓ તમે.
આખો દિવસ મોબાઈલમાં ને મોબાઈલમાં જ.
ઈ ના મોબાઈલ માં રે, એને હું તો કહીશ ને હમણાં હશે ઊભો થાય.
શું? હા યાર,
તમે બે અહીંયા ખાટલે, હું સા લઈને આવું.
હા હવે એને રિચાર્જ જ નહીં કરવું, પૈસા જ બંધ કરવા છે એને હાલવાના. મોબાઈલ રમે કે રીતના આવે? ચાલ મને હવે ટ્રેક્ટરની રાપ પેલાને લઈને જાઉં ને ફિટ કરાવવું છે. કાલે બાલે ફેરવી કાઢીએ રાપ, આના લઈ જાઉં, રાપ ફિટ કરાવું. કઈ ગયો અંદર જ બેઠેલો લાગે, મને બોલાવા દે. એ ઊભો થા, શું મોબાઈલમાં તું જોયા કરે? ચાલ પેલી રાપ ફિટ કરવાની છે, ઊભો થા.
આવું છું. શું કરવાનું છે કામ? હાલો આવો આવું. ક્યાં ટ્રેક્ટરમાં રાપ ખોલવાની?
અહીંયા ખોલવાની છે આ રાપને. આ ખોલી કાઢ પેલું.
હા
હા
હા, તો ખુલતું જ નથી.
એ ખુલશે એટલે
આ ખોલ્યું તું મેં, નથી ખુલતું.
આટા જતા રહ્યા.
શું ખબર આવે?
શું કરીએ તે ખોલવી તો પડશે જ, આપણે ફેરવવાનું છે કપાવું.
ના, આ ખોલી નાખી ને
એ ખોલી કાઢો.
તો પાના ક્યાં મૂક્યા?
આ પાના થેલીમાં છે, લો.
બહુ સારું રહેશે. હું મોબાઈલ માંથી જ ધ્યાન મોબાઈલ
વરસાદ આવ્યો અત્યારે શું કામ કરાવવું છે તમારે?
કામ છે હવે આ બધું.
આ એકે પાના તો લાગતા નથી.
હા, પણ હું યાર બધી આખી થેલી ભરીને હતા, છોકરાઓ કઈ નાખ્યા એવા.
એ છોકરા તો હવે શું કરે, તમે નીચે મૂકીને વહી જાઓ તો.
ઉપર ટાંગી દેવાય ભૈયા.
હા
ઓય, પાછો મોબાઈલમાં કરી ગયો કે હું
આવો આવો.
ચા થયો કે નહીં? બહુ વાર લાગી ચાની.
ચા તો હજી વાર લાગશે લગભગ હો.
યાર મારે ફોન આવ્યો ઘરેથી, હજુ જવાનું જામનગર દવા.
ચા હજી બનાવે છે,
હા
થોડીક તો વાર લાગે ને. આજે જો આ વરસાદે હજી આવે છે ને, એટલે વરસાદના ઓલા લાકડા પલરી ગયા, ભીના થઈ ગયા.
હા હા હા, ભલે બેસ થઈ ગયો.
હા, એટલે હરકતા નથી, એમાં હે ને વાર લાગે ને.
હા, વાર લાગે બરાબર.
હમ કપા વરસાદનો હારો થઈ ગયો, લીલો થઈ ગયો.
ના, લીલો થઈ ગયો.
આ મને પેશાબ કર્યા દો.
હા હા, પેશાબ કરી આવો.
હા હા, પેશાબ કરીને તો આવતો રે, પણ હવે કપા હારો થઈ ગયો હે.
હા, બહાર થઈ ગયો વરસાદ.
વરસાદનો કપા હારો. હવે આ રણુજાનો મેળો ક્યારે છે
એ તો કોને ખબર યાર, ખબર નથી.
એ જોવા જવાનું છે. તમે ખાલી પાંચસો રૂપિયા, ઓલા પાંચસો રૂપિયા આપ્યા હતા.
ઓ રનુજા, હું મેરો મેરો કરો, આ તુવર ચોપાની છે.
હે, ચા આવી ગઈ.
હા લ્યો સા. રણુજા તો મેળો જોવા જવું પડતો, આમાં તો હિંચકા જ નહીં થાય. રણુજા ના આવે ને ત્યારે જવું પડતો.
રનુજા ને મીરા તો વાત
હવે પાંચ હજાર રૂપિયા જોવું પણ મને મેળો જોવા તો
એટલા બધા.
તો હિંચકા આવવાના છે તઈ તો રણુજા.
ત્યાં ફરવા જવાનું છે, એટલે હિંચકામાં નહીં હિસ્સો પડખા
હા, નીચે લેજો.
તો
અહીંયા ઈચ્છા નથી કાલે,
એ તો કઈ નહોતું, એમાં બંધ હતો. હા, ચકડોળ તો ચાલતું જ નહોતું. હવે ખાલી અમતા અહીંયા ફરી ફરીને આવતા રહ્યા.
એટલે અમાર લોકો અમાર લોકો આવે જ ના અહીંયા એવામાં.
હમ
તમારા લોકો તો રાતના જઈતા હશે ને જોવા.
પાછો મેળામાં તો વરસાદ આવી ગયો એટલો કે બહુ હો.
હા, વરસાદ વધી ગયો.
બહુ વરસાદ આવે.
હમ તમે નો આવ્યા?
આ કે અમાર ના આવે,
હે,
તમારે રાતના જતા હશે.
રાતના જતા નહીં.
ગયા તા રાતના?
ના, અમે નથી ગયા, અમે મેરામ નથી ગયા.
હમ હવે તમે હવે જાઓ કે પછી બે હજી બાકી લાવ્યા?
ના, બાકી નથી લાવ્યો.
હે, તો હું
પછી હા, નોંધે આવીશ ને પાછો. એક ભારી વારી ભારી વાઢી નાખજો, અંદર લઈ જઈશ ખડ.
લેતા આવજો. ભારી
હા,
ભારી નહીં, ઓલું કઈક થુવેર સોંપવાનું છે ને ભારી, પછી સાંજે તમે વાડી લીધો.
આજે વાર લીધું. હા, તમે વાળી તૈયાર રાખજો, હું લઈ જઈશ. મોડો
હું તો ઓલો થુવેર સોંપવા જવાનું.
મોડો આવીશ ને હું.
હા હા, તો થુવેર ગજની થુવેર કેમ દેખાતી નથી બરોબર? થુવેર આવે કઈ કરવું પડશે, નકર ઓલા એડા સોંપી નાખી ખોટા.
એરા
થુવેર થુવેર એમ કરીને આ સોંપીને મગફળીમાં કઈ હારાવાટ છે નહીં.
ના, એક ડોકા બિયારણ છે એટલું ચોપી દો, પછી હીરા કરી નાખીએ.
હા
હવે
હા, તો એવું કરવું કઈ.
જીવડા ખાઈ ગયા, એ ઘણા ટાઈમ થઈ ગયો.
જીવડા ખાઈ ગયા. હા હા, તો હું જાઉં થુવેર સોંપવા જાઉં તો કે કઈક વરસાદ નો આવે, આમાં શું કામ કરે અત્યારે? ભીનું છે, થોડીક વાર તો જાઉં.
હા, થોડો વાર્તા જાવ, આ ગાળો થાય છે હવે.
હમ ભારી ઉપડાઈ દઉં.
હા, ભારી ઉપડાય તો મને
હાલો તો દોસ્તો, વિડીયો પસંદ આવે તો બોલ.
શક્કરપારા કરી દેજો.
શક્કરપારા નહીં, સબસ્ક્રાઇબ એમ બોલવાનું.
શક્કરપારા નહીં?
ના, લાઈક ને સબસ્ક્રાઇબ કરવાનું કેજે.
હા, ચાલો, લાઈક અને સપ્લાય
હા, સપ્લાય નહીં, સબસ્ક્રાઇબ.
સપ્લાય કરી દેજો.
હા દોસ્તો, વિડીયો પસંદ આવે તો લાઈક ને સબસ્ક્રાઇબ કરી દીજો અને વિડીયો પૂરો જોવજો તમે. ને એ એટલું જ કહેવાનું, શેઠ અને ભાગ્યાની comedy. જય જોહાર, જય આદિવાસી.
ઉતરી ગયા.